તો મિત્રો, આપણે આપણી સાઈડ ઉપર આવી ગયા છે. તો મિત્રો, જો દિવાળી પછી આપણી સાઈડ ચાલુ થઈ ગઈ છે. તમને બતાવવાનો છું કે થોડો પ્રોબ્લેમ થઈ ગયો તો પ્લાસ્ટર થોડું ખરાબ થયું હતું. તો આગળનો ફ્રન્ટ છે એટલે આપણે તોડાવી અને બીજી વાર કરાવી રહ્યા છે. તો એને આપણે જઈને પૂછીએ કે શું થયું હતું. આકાશ, આ શું કરવા તોડે?
તો થોડું ભૂલાઈ હતી એટલે.
હા, તો પ્લાસ્ટર કરતી વખતે ધ્યાન રાખ્યો હતો?
અરે, ધ્યાન તો રાખ્યો તો પણ ભૂલ આવી ગઈ.
અચ્છા, ભૂલ થઈ ગઈ. તો હવે આને તોડી અને સુધારવાનું છે આપણે.
હા, પાછું કરવું બીજી વખત.
કમ્પ્લીટ ખબર ના પડવો જોઈએ.
હા.
તો મિત્રો, આનાથી જ ભૂલ થઈ હતી, તો આના પાયે આપણે તોડાવી અને આના પાયે જ રિપેરિંગ કરાવીએ તો બીજી વાર ભૂલ ન થાય અને કામ વ્યવસ્થિત કરે ધ્યાન રાખીને. તો આ રીતના મિત્રો ના ચલાવવું. તો જો આપણું પ્લાસ્ટર થઈ અને કમ્પ્લીટલી તૈયાર છે. કારીગરની લાંબી ભૂલ નથી, પણ થોડી ભૂલમાં આપણે ચલાવી લઈએ તો કારીગર બીજી વાર એ જ ભૂલ કરે. તો આરું આ કામ મારું કેવું લાગ્યું કોમેન્ટ કરજો જરૂર.